2251 કરો રેવી બોલ ઓહો નાખો આમાં નહી એને કાઈ વાંધો ને તમને ભાઈ લાઈવ ચાલુ હોય ને રેકોર્ડિંગ ચાલુ 11 રૂપિયા ને આમાં ને એવું કઈ જોવાનું 2727 નો 2727 એકાઉન્ટ માં હતી અબ બોલો એટલે હું કંડાઈ દઉં બોલી કરો 272101 આઈ 251 બસ 3033 નોડી વાહ લે ઉત્યપત્યા વાત છે આમાં તો ગોણીમાં બસ આવી જોઈએ ગોણીમાં 3033 એક બતાજો તો ટકરા કરના બતા સાહેબ હાલો હાલો મોનદાર બોલે કાથી મોનદાર ઓલ માલ આવે